તમારું નામ મારું નામ ચેતન જગજીવનભાઈ ડોડિયા ભાવનગર શ્રી હરિ માં રહીએ છીએ ત્યાં આગળ અમે રાત્રે સવા બાર વાગે સૂતા હતા ભર ઊંમાં હતા મારી બાજુમાં મારો ફોન હતો અને મારા વાઈફનો ફોન એની બાજુમાં હતો મારી મોટી બેબીનો ફોન ટેબલ ઉપર હતો લેડીઝ પર્સ ઉપર પડ્યું હતું મારા વાઇફનું એમાં એને પાંચ હજાર રૂપિયા રોકડા બસ આટલી વસ્તુ ગઈ અમે એને પકડવા ગયા રાત્રે અમે ઝપકી ગયા કે કોણ છે એમ કરીને તમે જોવા ગયા તો શર્ટ નહોતો પહેર્યો ભાઈ વંડી ઠેકીને સીધે દરવાજો ટપીને ભાગી ગયો પકડવા ગયા તો એ ખુલ્લા શર્ટ અને શર્ટ બાજુમાં અમારી બીજી બાજુવાળાની ગાડી છે ને એની ગાડી ઉપર શર્ટ મેકીને ભાઈ ભાગી ગયા પકડવાની મહેનત કરી પણ એનાથી છટકી ગયો બરાબર કેટલા પૈસા હતા પાંચ હજાર રૂપિયા રોકડા હતા અને ત્રણ મોબાઈલ ફોન અંદાજે ફોન કેટલા રૂપિયાના હતા ફોન એક